હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. જો આપણે આજે ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે ને વાગી ગયા છે ચાર. મોડો બ્લોગ ચાલુ કર્યો છે કેમ કે આપણે જવાનું છે હે ને વાડીએ. જો અહીંયા બધું હે ને કમ્પ્લીટ થઈ ગયું છે વાડીનો સામાન. હા, ભાઈ તૈયાર થઈ ગયા. લે તો કે એને ઉધરા આવે કા? ઉધરા આવે ને? આવે જ છે. હવે નો આવે. હું વાડી આવું એટલે એમ કે ઉધરા ન આવે, બાકી આવે. અને આ ભાઈ જો તેડા હવા નો હૂતો હે છ વાગ્યાનો. સાળંગપુરથી આપણે આવ્યા ને તો છ વાગ્યાનો હૂતો ને હજી હે ને હૂતો હે. જો ભાઈ આખી રાત જાગશે. અમારા ભાણી બેન જાય રોકાણા હે. જય માતાજી કયો.
જય માતાજી, જય માતાજી બધાને. મજામાં જશે.
હા, જો અહીંયા થઈ રહ્યો છે ચા. ચા હે ને મસ્ત મજાની આપણે પીવાની છે. આજે બહાર બધી બંધ હોય ચાનું, એટલે આપણે ઘરે પરિયાણ માંડી દીધા ચાના. ચાલો ફેમિલી, તમે ખાસ છે ને વ્લોગમાં બન્યા રહીજો. આજે વાળી હે ને આવવાનું છે હલર. આપણે તો હલરનો વ્લોગ ખાસ આવશે. કે પહેલો બ્લોગ આપણે જે બનાવ્યો હતો ને એ હલરનો જ બનાવ્યો હતો. તો કે આપણે આમ મોલમાં ગયા હતા એ બનાવ્યો હતો, પણ એ બ્લોગ આપણે નીકળી ગયો છે. પહેલો બ્લોગ આપણે હલરનો હશે, તમે જોઈ લેજો. પહેલો બ્લોગ હલરનો આપણે બનાવ્યો હતો અને પાછો હલર આવે છે એટલે થઈ ગયું છે એક વર્ષ. આપણે વીડિયો ચાલુ કર્યા ને બનાવવાના એનું એક વર્ષ થઈ ગયું છે. પેલો આપણે મોલનો હતો, પણ મોલનો વીડિયો આપણે કારણોસર કે ડિલીટ થઈ ગયો હતો, એટલે એના પછીનો હલરનો હતો. હલરનો વીડિયો પેલો હતો અને હજી પેલો છે, તમે જોઈ લીજો. ગયા વર્ષનો એક વર્ષ થઈ ગયું હોય તો ખાસ તમે સપોર્ટ કરજો. આપણે એક હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે જલ્દીથી જલ્દી. તમે ખાસ વિડીયોમાં બન્યા રહીજો, જોઈજો આગળ બ્લોગ.
હાલો હમાલી, તો આપણે આવી ગયા છીએ હવે વાડીએ ને આવી જે વાડીએ આવવાનું છે હલર. જો હું ને મારા પપ્પા ને આવતા રહ્યા છીએ, આરામથી બેઠા જલ્દી.
હાલો ફેમિલી, વાળીએ જો હલર આવવાનું છે.
અને આવી જે આવવાનું છે હલર નહીં?
આપણે જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, હમણાં જમી લઈ.
હા,
જમીને આઠ વાગે આવવાનું છે હલર.
આઠ વાગે આવવાનું. જો સાંજ પડી ગઈ અને તારું કપટ થઈ ગયું નહીં. લાઈટ તો કાંઈ હોતી નથી અહીં.
લાઈટ સેટ કરી. આ શું છે?
હા, તે આમ હોય કાંઈ આપણે હે ને આમ ન હોય લાઈટ નહીં.
હમ
દસ ભાઈ ના હોતું નહીં પપ્પા?
હમ
દસ ભાઈ કર્યું હે ને મારે આવું હે, માન માન ફોલ આવ્યો.
તો ફેમિલી હવે આપણે જમી લઈએ.
ફેમિલી વાડીમાં હરિહર કરવા જો વાડીના મસ્ત મજાની રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. છાશ, રોટલી, બટેકાનું શાક અને આપણી ફેવરિટ ચટણી હો ભાઈ, દેશી ખાંડેલી. અને આ છે રીંગણાનો ઓરો. કાંઈ ઘટે જ નહીં વાડીએ મિત્રો, જમવાનું હોય ને ભૂખ લાગે ને એટલે અહીંયા લુખો રોટલો વયો જાય, શાકની જરૂર ન પડે. જો હીરવાભાઈ બે ગયા છે, કયું ના ભૂખા થયા હતા, જમવા બે ગયા.
હાલો જમવા.
જો શાક આના જેવું થાય જ નહીં. જો આ ચટણી, આ રોટલો ને ચટણી હોય ને એટલે શાક ન જોઈએ. જો ચાલો ફેમિલી આપણે જમી લઈ, પછી આવવાનું છે હલર. તો તમે ખાસ વિડીયોમાં બન્યા રહીજો, હલરનો ફૂલ વિડીયો બતાવીશ તમને. હેલો ફેમિલી, આપણું ટ્રેક્ટર આવી ગયું છે. જો એન્ટર કરી દીધું છે ને હલર આવી ગયું છે, હે ને. જો હલર આવી ગયું છે મોટું થ્રેસર. હવે જાય ખેતરમાં. જો હાલો હીરોભાઈને હલરમાં ઉપાડ્યા છે હવે. જો અંધારામાં, જો અંધારું કપટ છે.
આવી ગયો.
આપણું હલર થઈ ગયું કમ્પ્લીટ. આમ જો દેખાય નહીં તમને અંધારામાં. હીરોભાઈને ને બકડિયા લેવાના છે ધૂળના, બરોબર?
હા
આને ધૂળના બકડિયા લેવડાવજો એલા. જો આને ધૂળના હીરોભાઈને બકડિયા લેવડાવજે એટલે એને ખબર પડે.
હા, એ તો ખબર જ છે.
હવે આપણે જાય હવે હે ને અંધારામાં હેલા જાય છે. હમણાં ભરનો તમને બતાવું વિડીયો. તો અહીંયા માંડવીના હે ને પોટલા બાંધીને મૂકી દીધા છે, સીધા આપણે હલરમાં જ ઓરવાના છે. અહીંયા જો લાઇટ કરી નાખી છે ફૂલ હેલોજન બે ત્રણ, બધા હાડીઓમાં ભર ભરી દીધા છે, સીધા જ આપણે ઓરવાના છે. જો આમાં આ બાજુ જાય આપણે. મિત્રો આપણે હલર આવી ગયું છે અને હલર ચાલુ થઈ ગયું છે. જો અહીંયા આટલો ઢગલો પણ થઈ ગયો અને અહીંયા મગફળીનો હલર ચાલુ છે. જો માંડવીનો પ્રવાહ આવી રહ્યો છે ગિરનાર ચારનો. જો આવી કંઈક મગફળી છે, જો હે ને મગફળી આવે જોરદાર. આટલો ઢગલો પણ થઈ ગયો છે, આપણે ચાલુ થઈ ગયું છે હલર ફાઇનલી. જો અહીંયા માંડવા છે ઓરવા માણસો. જો અમારા પાસાભાઈનો હલર છે.
તો ફેમિલી, આપણે ચા બની રહ્યો છે મસ્ત મજાનો વાડીએ. જો દાદા હીરવાભાઈને ચા બે બનાવે છે. જો હાલો, તમારે ચા પીવો હોય તો વાડીની મસ્ત મીઠી ચા આપણે પી નાખી ચા. તમે આગળ બન્યા રહીજો વિડીયોમાં. ઘડીક વાર કીધું બંધ કરી દો, ચા પીઓ તમે. હીરવાભાઈ, એટલે અમારા પંથીબેન આવી ગયા. જો હલર જોવા આવી ગયા હો. લાઈક કરવાનું કહી દે. હા એમ બોલ, લાઈક કરો. અમારા ભાણીબેન હે ને આજે આવી ગયા વાડીએ, એ હવારે ઉધી રહે અને પછી રોકાય છે કા. જો હીરવાભાઈ, અમે તો વહી જાવું, પાણીબેન હવારે આવશે. તો હાલો આપણે જાય ચા પીને પાછા હલરમાં. તમે બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે જો ચાનો ઇન્ટ્રો પડ્યો છે અને આટલો ઢગલો અત્યારે થયો છે, હજી થોડીક બાકી છે ને. જો અહીંયા બધા બેસી ગયા છે. જો અહીંયા હે ટ્રેક્ટર, ત્યારે ચા બધા પી રહ્યા છે. જો અહીં આ બાજુ છે અંધારું ઘપટ, આપણી પ્લેસે કામ કરતી નથી. અને અહીંયા બધા ચા પાણી પી રહ્યા છે. જો ઇન્ટોળ પડ્યો છે થોડીક અડધી કલાકનો, હમણાં ધબધબાવી નાખે, કલાકમાં બધું પૂરું. જો જો ફેમિલી, આપણે માંડવીનો ફેરો મારી દઈએ. હું નિર્વાભાઈ જો ટ્રેક્ટરના બાકર લારી ભરી જો હે
આવ. હા ઓ જોઈ.
આપણે નાખવાની છે મકાને. જો
મારે આખું વકા શીખી જાવું,
રાઈતે વરસાદની છે બીક. આ હીરોભાઈ નું ટ્રેક્ટર રાખી જો.
મારે આ શીખી જાવું ઉતારી દે. પેલી હેને ટ્રેક્ટર આવી ગયું હે ઢલવા લારી, જોઈ લ્યો. હવે હેને લારી ઉસી થાય છે, જોઈ લ્યો. ધૂળ ઉઠશે. હા બધા જો બેહી ગયા. પંતીબેન બીવે. આપણે જો હે ને ટ્રેક્ટર આવી ગયું ઠલવા. આ હવે ઊંચી થાય છે, જોઈ જો, જોઈ લ્યો ઊંચી થાય છે. આ ઊંચી જાય. હાલો ધૂળ ઉઠશે, આપણે આગળ એવું ગઈ છે. આ હા જોઈ લ્યો ફેમિલી. આ આય જો નીચે જો, નીચે તમે એક નંબર માંડવી હો. બાકી આગળથી ને જો જોઈ લ્યો બાકી. હા, બંદી બેન રોવા માંડ્યા જો, બંદી બેન રોવા માંડ્યા. જોઈ લ્યો આ ઠલી અહીંયા તો જોવો તમે. આ હા,
ફાઇનલી ફેમિલી, જો આપણે અહીં ઢગલો હતો ને એ ત્રણ કલાકમાં તો સાફ કરી નાખ્યો. જો હા મૂકે બ બાટે બોલાવી નાખી. જો અહીંયા જે ઢગલો હતો ને બધો ઉપાડ લીધો. જો અને આપણે મારી દે ફેરા, ટ્રેક્ટર આપણે લઈ આવ્યા હી, ત્યાં સામે મકાને નાખવાનું હોય. જો અહીંયા બે ફેરા મારી દીધા, હજી ત્રણ ચાર ફેરા થાય તો મારી દે આપણે.
જોઈ લ્યો ફેમિલી, ત્રીજો ફેરો થઈ ગયો છે. જો આગળ જોઈ લ્યો, આખું ભરાઈ ગયું, આખું હે ને ભરાઈ ગયું છે. જો ટ્રોલી નીચે થાય છે, જો ટ્રોલી નીચે થાય છે. અહીંયા જો કામ ચાલુ થઈ ગયું, અહીંયા ભરાઈ ગયું, અહીંયા ટ્રોલી નીચે થાય છે. જોઈ લ્યો, જોઈ લ્યો ફેમિલી, મારા પપ્પા હે ને ટર્ન લેવા માંડ્યા છે. જોઈ લ્યો, ટર્ન લઈ છે. આજ તો મિત્રો આપણે હે ને પૂરા થાકી ગયા ને જો ટર્ન લઈ લીધો છે. પાછળ આખી લારી ભરાઈ ગઈ, જો આખી લારી ભરાઈ ગઈ છે. મારા પપ્પા હે ને ટર્ન લઈ લીધો.
ફેમિલી પડી ગયું છે સવાર ને આપણે રાતે વાગી ગયા હતા ત્રણ, એટલે આપણે વિડીયો પૂરો કર્યો નહોતો, તો વિડીયો આજે આપણે પૂરો કરી નાખી. તો આ હલરનો વાડીનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. અને આ અમારો દસને કાલ વાડી આવું કા તો ન આવ્યો હે. હાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.